નમસ્તે બાળકો, આજે આપણે ધોરણ 6માં વિષય ગુજરાતી પાઠ 4 દ્રષ્ટિ પારની સૃષ્ટિ એ આપણે આગળના વિડીયોમાં ભણ્યા હતા. તો આજે આપણે તેના પ્રશ્નોના જવાબ એક વાક્યમાં તે આપણે જોઈશું. તો ચલો, નંબર 1, છોટુને એની મમ્મીએ શા માટે ટોક્યો હતો? તો જવાબ, છોટુ ભોંયરામાં જવાના વિકટ રસ્તે જતો હતો, તેથી તેની મમ્મીએ તેને ટોક્યો હતો. નંબર 2, ભોંયરાના રસ્તે જવાની કોને મનાઈ હતી? તો જવાબ, નક્કી કરેલી ખાસ વ્યક્તિઓને બાદ કરતા બાકીનાઓને ભોંયરાના રસ્તે જવાની મનાઈ હતી. નંબર 3, માનું ધ્યાન નથી એમ જોઈને છોટુએ શું કર્યું? તો જવાબ, છોટુએ તેના પપ્પાનો સિક્યુરિટી પાસ તેમના કોટ ખિસ્સામાંથી સરકાવી લઈને ભોંયરા તરફનો રસ્તો પકડ્યો. નંબર 4, ભોંયરાનો રસ્તો કેવો હતો? તો ભોંયરાનો રસ્તો બોગદા જેવો હતો. અંદર બત્તીઓ હતી અને સામે એક બંધ દરવાજો આગળનો માર્ગ રૂંધીને ઊભો હતો. નંબર 5, કેન્દ્રીય કચેરીના યંત્રે શાની ચકાસણી કરી? તો યંત્રે બટકી અમથી શંકાસ્પદ વ્યક્તિની ચકાસણી કરી. નંબર 6, છોટુના પપ્પા એની વહારે ક્યારે આવ્યા? તો 10 ગણવેશધારી જ્યારે છોટુને ઘરે મૂકી ગયા ને એની મમ્મીએ કડક શબ્દોમાં બોલ્યા હતા ત્યારે છોટુના પપ્પા એની વહારે આવ્યા. નંબર 7, ખંતથી ભણવું પડે ને મા બાપનું કહ્યું કરવું પડે એ વાક્ય કોનું હતું? તો આ વાક્ય છોટુની મમ્મીનું હતું. નંબર 8, ટીવીના પડદા પર દેખાતા ટપકા અંગે મોવડીને શી દ્રઢ શંકા છે? તો મોવડીને દ્રઢ શંકા છે કે તે અવકાશયાન જ છે. 9, સજ્જનો, એક નંબરના યાને આપણી જમીન ઉપર ઉતરાણ કર્યું છે. આ જાહેરાત કોણે કરી? તો આ જાહેરાત વ્યવસ્થાપક સમિતિના અધ્યક્ષે કરી. નંબર 10, છોટુના જીવનનો અગત્યનો દિવસ ક્યારે ઉગ્યો? જવાબ, જ્યાંથી એક નંબરનું યાન સ્પષ્ટ દેખાતું હતું તે કંટ્રોલ રૂમમાં છોટુના પપ્પા તેને લઈ ગયા આવ્યા. તે દિવસ તેના જીવનનો અગત્યનો દિવસ હતો. નંબર 11, યાનમાં શું બહાર આવતું દેખાયું? તો યાનમાંથી એક લંબાતો જતો હાથ બહાર આવતો દેખાયો.
નંબર 12, છોટુના પપ્પાએ તેને લપડાક કેમ મારી? તો છોટુએ નિયંત્રણ બોર્ડની પેનલ પરનું લાલ બટન દબાવ્યું, તેથી તેના પપ્પાએ તેને લપડાક મારી. 13 નંબર, નાસાનું આખું નામ શું છે? તો નાસાનું આખું નામ National Aeronautics and Space Administration છે. નંબર 14, નાસાએ મંગળ પર મોકલેલ અવકાશયાનનું નામ શું હતું? તો નાસાએ મોકલેલ અવકાશયાનનું નામ વાઇકિંગ 1 હતું. તો વિદ્યાર્થી મિત્રો, આ તમે પાઠ 4ના એક વાક્યના પ્રશ્નો જોયા. હવે આપણે આગળના પ્રશ્નો અને વ્યાકરણ જોવા માટે તમારે મારા વિડીયોને લાઈક કરવું પડશે, શેર કરવું પડશે, સબસ્ક્રાઈબ કરવું પડશે અને બેલ આઇકન દબાવવાનું તો બિલકુલ ના ભૂલતા. અને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ અચૂક કરજો, જેથી મને આગળના વિડીયો મોકલવાની ખબર પડે. Thank you.